હાથમાં મંગળસૂત્ર બાંધીને છોકરીને વૂ કરવાના પ્રયત્ન કરે અને એ પણ તમને જરા જેટલું આછકલું ના લાગે, જરા જેટલું વેવડા વેડા ના લાગે, જરા જરા ફિલ્મી વેડા ના લાગે, તમને એટલો જ રિસ્પેક્ટ થાય.
હા હા
વાહ યાર, આ યાર, એ કમાલ હે યાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. સ્વાગત છે વોઇસ ઓફ ડેના પ્લેટફોર્મ પર. આજે આપણી સાથે જોડાયા છે હું તારો થયોની ફિલ્મની સ્ટાર કાસ્ટ. તો પહેલા તો સ્વાગત છે તમારું આજના સ્ટુડિયો પર.
Thank you so much.
Sir, પહેલા તો સ્ટાર્ટ તમારાથી કરીએ કે ફિલ્મને લઈને એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
અદ્ભુત એક્સપિરિયન્સ, બહુ કમાલની કથા લઈને આવ્યા છે અમે લોકો, તારો થયો કરીને. નોર્મલી આપણે સ્ત્રીઓના સમર્પણની વાત કરીએ કે સ્ત્રીઓએ પુરુષો માટે શું કર્યું, કે પ્રેમ કથાઓમાં કોણે કોના માટે કેટલું કર્યું, ક્યારે પુરુષ શું કરે છે એના વિશે વાત જ નથી થઈ કરીને. અહીંયા તારો થયો, નોર્મલી આપણે કોઈને પ્રેમ કરીએ ને કે હું તને પ્રેમ કરું, તું મને કરે જ કે, હે ને, સામે બાર્ગેન હોય જ, હું તને કરું તારે મને.
હમ હોય છે. હા.
અહીંયા કશું મારો ડિરેક્ટર કેવડાવવા જ નથી માંગતો, મારી રાઇટર કેવડાવવા જ નથી માંગતો. એકવાર મેં તને કહી દીધું કે હું તારો થયો, that is for permanency.
હમ
અને એ પરમેનન્ટ પ્રેમ ઓલવેઝ ટેમ્પરરી ક્યારે ના હોય. પ્રેમ એ સતત સાતત્યની સાથે ચિરંતન સુધી, જ્યાં સુધી તમારો શ્વાસ ચાલે ત્યાં સુધીની એ ઘટના છે, રાઈટ છે.
હમ
અને એ એક વખત કહી દીધું તારો થયો એટલે મેં સરેન્ડર મારી જાતને તને સમર્પિત કરી દીધી. એ સમર્પણની કથા એટલે તારો થયો.
ઓકે, તો ફિલ્મમાં જે કેદારનો મિત્તુ માટે જે પ્રેમ છે, એવો આજની જનરેશન માટેના જો પ્રેમની વાત કરીએ તો એ પ્રેમ માટેનો આપનો દ્રષ્ટિકોણ શું છે?
મારા હિસાબે આજના આ પેઢીના પ્રેમ એ મારી ઉપરની પેઢીના દંભી પ્રેમ કરતાં ખૂબ સાચો પ્રામાણિક પ્રેમ છે.
ઓકે.
ઘણા બધા કપલ મારી ઉપરના મેં લેયરમાં જોયા છે, એકવાર મા બાપે પરણાવી દીધા પછી આખી જિંદગી માત્ર ખોટું ખોટું હસતા હસતા કાઢી લીધી, કારણ કે બચ્ચાઓ પેદા થઈ ગયા. જ્યારે આજનું જનરેશન એ છે કે તમારી વચ્ચે મત મતાંતર હોય તો આપણે શાંતિથી વાત કરીને છૂટા પડીએ ને યાર, શું કામ એકબીજાને પીડા આપ્યા કરે?
હમ
એ લોકો એટલા ઓનેસ્ટ છે નેક્સ્ટ જનરેશન, રાઈટ છે.
યસ.
રહી વાત પ્રેમની કે એક્સપ્રેસિંગ પ્રેમ, કે તમે ક્યાંક એક જિંદગી જીવવાની શરૂઆત કરો બે વ્યક્તિઓ સાથે મળીને અને બીજી વ્યક્તિને સુખી કરવા માટે પહેલી વ્યક્તિ એટલું બધું દોડવાનું શરૂ કરે બીજું બધું બનાવવા માટે, જેના માટે એણે દોડ શરૂ મૂકી છે, શરૂ કરી છે, એને જ પાછળ ક્યાંક છોડીને આવ્યો છે.
અચ્છા. હમ
અને જ્યારે પાછળ વળીને જોયું છે કે હું આટલું બધું દોડ્યો કોના માટે, બાજુમાં જોયું તો બાજુમાં નથી, એ તો પાછળ છે.
પાછળ છૂટી ગયા.
અને ફરી પાછું એ બાકીની દોટમાં રહી ગયેલી જે નાનકડી મોસમ છે એ મોસમને ફરી પાછી રિવાઈવ કરવાની વાત એટલે તારો થયો.
શું વાત છે. સર, આપનો એક્સપિરિયન્સ?
બહુ જ સારો રહ્યો અને બહુ જ સારી વાત લઈને અમે લોકો આવ્યા છીએ. અને દર્શકોને મારે એટલું જ કહેવાનું છે કે તારો થયો એક એવી ફિલ્મ છે ને જે it's very apart from its league. એટલે અત્યારે ગુજરાતીમાં બહુ જ બધા સરસ મજાના એક્સપેરિમેન્ટ થઈ રહ્યા છે, પણ આ પ્રકારની ફિલ્મ, પ્રેમનો આ પ્રકાર પણ હોઈ શકે અને એ પણ પુરુષની પુરુષના દ્રષ્ટિકોણથી, એ એક બહુ નવી વાત છે, ના માત્ર ખાલી ગુજરાતી સિનેમા માટે પણ કદાચ આખા જગતમાં આ પર્સપેક્ટિવને બહુ ઓછા લોકોએ કેમેરાથી લોકો સુધી પહોંચાડવાની વાત કરી છે, જે અમે વાર્તા લઈને આવ્યા છીએ. કાજલબેનનું લખાણ એટલે બધાએ જ માણ્યું છે, પણ એનું ફિલ્મમાં રૂપાંતરણ બરોબર છે.
સો ટકા. હમ
ચાંદલો આપણે માણી છે, એના પછી આ ફિલ્મ આવી છે અને એમાં એક કોમ્બિનેશન ગોઠવાયું છે કેદાર અને મીતુનું, એટલે હિતેનભાઈ અને કાજલબેનનું બહુ જ અલગ રિલેશનશિપ, ટુગેધરનેસ, લવ, આ બધાની અલગ ડેફિનેશન તમારા મનમાં છપાશે.
હમ હા
અને જ્યારે તમે સિનેમા હોલમાંથી બહાર નીકળતા હશો ને, એટલે બેઠા હશો ત્યારે તો એ પ્રેમ પ્રેમ ઉમળકા ભેર આવતો હશે, પણ બહુ સટલ રીતે બતાવ્યો છે.
હમ
એમાં કોઈ જ ઓવર એક્સપ્રેશન નથી, બહુ એટલે અંડરલાઈન કરવાની વાત નથી કે ઇન્ટુ ઇન્વર્ટેડમાં નથી લીધું અમે, બહુ સહજ રીતે દર્શકો સામે મૂકવાની વાત છે.
હમ પ્રેમ શું છે એ ખાલી એક સમજાવ્યું છે.
હા, અને પ્રેમની વાત નોર્મલી આપણે જ્યારે કરતા હોય ને ત્યારે બહુ ફ્લાવરી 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 બનાવ, ચાગલું ચાગલું ચાગલું, મીઠું મીઠું, આપણે એમાં કશું જ નથી.
યસ યસ
બહુ સહજ રીતે ફ્લો થઈ રહી છે. ચાર કપલ્સની વાર્તા, એક કપલની વાત નથી.
અચ્છા, ચાર કપલ્સ નો એક આખી.
યસ, એ સિનિયર જે સિક્સટીઝની આસપાસ છે એ જુદો છે, મારો આરવ અને મારી આર્યા જુદા છે. એ બંને જણા એડ્યુકેટેડ છે અને બંને જણા પોતપોતાની રીતે સક્ષમ વ્યક્તિત્વ છે, ક્યાં એકબીજાથી દબાઈ નથી રહ્યા.
હમ
બંને અત્યંત એકબીજાને પ્રેમ કરે છે, પણ લગ્નની સંસ્થામાં માને છે, નથી માનતા. એક જણ માને છે તો બીજું જણ નથી માનતું, અને બીજું એને વૂ કરવા માટે શું કરે? એના સિવાયના બીજા બે કપલ છે. ઘરની અંદર એક દીકરો છે, એની વહુ છે, અને બીજી બાજુ એક દીકરી છે અને એક જમાઈ છે. એ બધાની વચ્ચે થોડા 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 ઉંમરના અંતરો છે, પણ થોડા થોડા ઉંમરના અંતરો એ એ લોકોની દ્રષ્ટિકોણથી બદલાતો પ્રેમ એ ચાર લેયરની અંદર લોકો સુધી પહોંચે ત્યારે તમને પોતાનો પરિવાર દેખાય કે મારી ફેમિલીમાં પણ આ જ બધા કેરેક્ટર્સ છે. આ ફિલ્મ જોતા જોતા એટલું તમને કહું કે પ્રેક્ષક જે બેઠો હશે એ એની અંદરના દરેકે દરેક કેરેક્ટરની સાથે ક્યાંક ને ક્યાંક પોતાની જાતને જોડતો હશે કે એ તો મેરે જૈસા, એ તો મેરે જૈસી હે.
હમ હમ
આવું ઘણી ઓછી ફિલ્મોમાં બને છે. હમણાંના તબક્કામાં માત્ર તમે ઇલ્યુઝન અને એક એક ફેન્ટેસી વર્લ્ડ તમે ઊભું કરી દો છો, તમને આમ ગમે બધું સરસ, પણ તમે અહીંયાથી ના જોડાઓ.
બને છે. હમ
આ ફિલ્મ ખૂબ સાદી, સિમ્પલ, સરળ, એક સરળ કથાની સાથે વહે છે તમારી સામે, અને જોતા જોતા ક્યાં સામે દેખાતો માણસ કેદાર બની જશે, ક્યાં સામે દેખાતો માણસ મીતુ, ક્યાંક આરવ હશે ને ક્યાંક આર્યા હશે. આ આટલી સહજ ફ્લો સાથે થયેલી ઘટના છે અને એટલું અદ્ભુત પરફોર્મ કર્યું છે. મને એમ લાગે છે કે હમણાંની પેઢીમાં આ મેચ્યોરિટી સાથેનો આ એક્ટર, આટલો કોમ્પ્લિકેટેડ કેરેક્ટર, જ્યાં હાથમાં મંગળસૂત્ર બાંધીને છોકરીને વૂ કરવાના પ્રયત્ન કરે અને એ પણ તમને જરા જેટલું આછકલું ના લાગે, જરા જેટલું વેવલા વેડા ના લાગે, જરા જરા ફિલ્મી વેડા ના લાગે, તમને એટલો જ રિસ્પેક્ટ થાય, વાહ યાર, આ યાર, એ કમાલ હે યાર, કેટલા.
હા હા હા, અને આવો બી વિચાર આવી શકે, આવું બી સમજી શકે લોકો.
યસ, એટલે આનો પ્રોસેસ જાણવાની બહુ જરૂર છે.
યસ,
મેં તો સિનેમા માટેના વાતાવરણ માટે બધું બહુ બોલી લીધું. You talk to Sunny about.
Definitely. પણ ખાસ મારે એ જ ક્વેશ્ચન પૂછવો છે કે એ જે મંગળસૂત્રવાળી જે વાત છે ને, એ આપણે ટ્રેલરમાં બી જોઈ શકીએ છીએ, પણ એ એક તદ્દન યુનિક કન્સેપ્ટ છે, તો એ વિશે શું કહેશો?
એટલે એ કેવું છે ખબર છે, પ્રેમ જે છે ને એ પહોંચાડવાની વાત છે.
હમ
અત્યાર સુધી આપણે શું છે, લેતા આવ્યા છીએ, માંગણી કરતા આવ્યા છીએ, બરોબર છે?
હમ કે તમે મને પ્રેમ કરો.
હા, પણ પ્રેમ કર,
મને પ્રેમ કર ને, તું મને કેમ પ્રેમ નહીં કરતી, તું મને કેમ નહીં કરતી, આ જ લડ્યા કરા જિંદગી ભર.
હા, તમે ક્યારે કોઈને કર્યો એ પ્રશ્ન નથી થતો.
કરેક્ટ, કે તું મને ઓછો પ્રેમ કરતો થઈ ગયો છે કે કરતી થઈ ગઈ છે, બરોબર છે, તારો પ્રેમ બદલાઈ ગયો છે.
હા.
પણ ક્યારે આપણે પ્રેમ આપવાની ભાવનાથી ક્યારે વિચાર્યું છે કે જો હું સદંતર એક દરિયો મારી અંદરથી સ્ફુરિત થઈ રહ્યો છે અને પ્રેમ વહી રહ્યો છે સામે, તો એ એ દરિયો જે છે ને એ મહાસાગરમાં પરિવર્તિત થઈ જાય છે અને પછી તમે જેટલું ઈચ્છ્યું પણ ના હોય ને એનાથી ચાર ગણું વધારે તમને મળતું હોય છે એ પ્રેમનું, બરોબર છે?
હમ હમ
પણ અહીંયા તો સદંતર આપવાની ભાવના છે. હવે મંગળસૂત્રની વાત કરીએ, બહુ યુનિક ફેક્ટર છે આ જે અમે લઈને આવી રહ્યા છીએ અને એટલી જ ઓપનનેસ સાથે, એટલી જ સહજતા સાથે એ વસ્તુનો આપણે સ્વીકાર કરવાનો છે.
હા,
એઝ એ સોસાયટી પણ આપણે ઇવોલ્વ થવાનું છે. ગુજરાતીઓ ગ્લોબલ થઈ ગયા છે, આપણો થોટ પ્રોસેસ ગ્લોબલ થઈ ગયો છે.
યસ.
તો હવે એ જે જેન્ડર બાયસનેસ છે ને, બરોબર છે, એને પણ ક્યાંક ને ક્યાંક આપણે સ્ટીરિયોટાઈપ તોડીએ કે સ્ત્રીઓને તો આપણે મંગળસૂત્ર પહેરતા જોયા, બરોબર છે, એમના સમર્પણ ભાવની તો આપણે બહુ વાત કરી.
હમ હમ
હવે એક સ્ત્રીએ બે પુરુષ પાત્રો એવા લખ્યા છે કે ચાર પુરુષ પાત્રો એવા લખ્યા છે જ્યાં એ લોકો પોતાના સમર્પણને દેખાડશે, એ પોતાની વાત બધાની સામે મૂકશે, સહજ ભાવે મૂકશે અને એક્સેપ્ટન્સ સાથે મૂકશે.
હમ
એમાં જરાય, જેમ સરે કીધું કે આચકલાપણું જરાય નથી. એક બહુ જ બહુ જ લિટરેટ વ્યક્તિ છે, મેડિકલ પ્રેક્ટિશનર છે, યુએસથી આખી દુનિયા જોઈને આવ્યો છે અને પોતાની પ્રેમિકા સાથે લિવ ઇન રિલેશનશિપમાં રહે છે.
નિર્મળ એકદમ પ્રેમની વાત છે. Okay, live in relationship.
Exactly. અને પ્રેમિકા એમ કહે છે કે મારે લગ્ન નથી કરવા, પણ એમાં કોઈ બિટરનેસ નથી
હવે આ કન્સેપ્ટ હજુ અત્યારે એક્સેપ્ટ નથી થતો, એટલે એ વસ્તુ બી એમાં દેખાડી છે.
અને એટલા જ સહજ ભાવ સાથે, એટલા જ
હમ
અને મજાની વાત એનાથી જે હમણાં આપણે જોઈ રહ્યા છે ને, આપણે જેના વિશે જાણીએ છીએ, ઊંધી વાત છે કે જેની અંદર નોર્મલી છોકરી લગ્ન માટે આસ્કિંગ કે ચાલ
સહજ ભાવ સાથે.
હમ
ને લગ્ન કરી લે, છોકરો કે હમણાં ને હમણાં નહીં, જરા મને આ કરું.
હા, નાકાની થતી હોય છે.
અહીંયા રિવર્સ છે, છોકરો સતત પૂછ્યા કરે, ચાલ ને યાર લગ્ન કરીએ, અને પેલી કહે કે નહીં, I don't believe, I hate marriages.
એટલે આજે સિગ્મા મેલ વાળી જે બધી વાતો છે એ તદ્દન આમાં છે જ નહીં.
ના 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 ના,
બિલકુલ નથી. આ આ સિગ્મા જે છે ને એ પ્રેમ છે, બરોબર છે?
હમ
પ્રેમથી ઉપર બીજું કંઈ હોઈ જ ન શકે. એક રિલેશનશિપમાં એનાથી વધારે શું જોઈએ તમારે?
ડેફિનેટલી.
બરાબર છે? એટલે એ એમ કે છે કે આ મારા મંગળસૂત્ર મારા હાથમાં એટલા માટે પણ લઈને ફરું છું કે તું જે દિવસે હા પાડીશ ને, હું તને એ જ ક્ષણે પહેરાવી દેવા માંગુ છું.
ઓકે, ને એટલા માટે સતત સાથે લઈને
સતત સાથે લઈને ફર્યા કરે છે.
યસ, આ એક પુરુષે ધારણ કરેલું મંગળસૂત્ર નહીં, પણ લક્ષ્મી ચાંદલો કરવા આવે તે વખતે મોઢું ધોવા ના જવાય. પેલીને એટલું બધું હું કન્વિન્સ કરવાનો પ્રયત્ન, મને ખબર નથી ક્યારે હા પાડશે, અને એ વખતે હું આ બધું કરાવવા જઈશ ને તો એને ક્યાંક નીકળી જાય, એનું મન ફરી જાય તો તે હા પાડી, આ લે રેડીમેડ છે.
ના જવાય અને વિચાર ફરી જશે.
આ કમિટમેન્ટનું મંગળસૂત્ર છે. મંગળસૂત્ર is what કે I am committed myself to you, I am yours, હું તારો થયો યાર.
yes. હમ
જવાબદારી મારી સંપૂર્ણપણે તારી સામે ઓપન કર્યું કે આ I am yours. તું કહેશે તારું સુખ એ મારું સુખ, તારું દુઃખ એ મારું દુઃખ, હું તારો થયો યાર. આટલી મજાની વાત આ પેઢી એક બીજી પેઢીને કરે, કેટલી મજાની વાત છે યાર.
એટલે આમાં
અને એટલે આ લોકો, આરવને અંતરા જે છે, એ લોકો ખાસા વર્ષોથી લિવ ઇન રિલેશનશિપમાં રહે છે, પણ જરા પણ બિટરનેસ નથી.
ઓકે હમ
ફોર that matter, જેટલા પણ સંબંધો આ ફિલ્મમાં કંડારવામાં આવે છે એમાં ક્યાંય પણ બિટરનેસ નથી.
કોઈ બિટરનેસ નહીં.
હમ
પરિસ્થિતિ, સંજોગો એ બધું હોવા છતાં પણ ક્યાંય એકબીજાની સાથે કડવાશ નથી.
હમ
નથી મિતુ અને કેદારમાં, નથી આરવ અને આર્યામાં, નથી બાકીના બે કપલની વચ્ચે. બંને મારી મારા મારા દીકરા અને વહુની તો વાત બહુ મજાની છે કે બંને જણા પ્રેમમાં પડીને લગ્ન તો કરી લે, પણ લગ્ન શું છે એ સ્ટેજ પર છે કે મેરેજ કરી લીધા પછી લગ્ન શું છે એ સમજ સમજવામાં તમને થોડાક વર્ષો જાય.
હમ યસ.
રાઈટ છે? પરણી તો લીધો, આપણે ગામ અડાઈ કીધું, પરણી લીધો, મમ્મી પપ્પાની ચર્ચ પરણી લીધો, પણ પરણી લીધા પછી પરણવું એટલે એક્ઝેક્ટલી શું એ પ્રોસેસમાંથી પસાર થતું કપલ છે, જે એક જમાનામાં બહુ સુંદર મિત્રો હતા અને અહીંયા પણ મિત્રતાના ભાવે જ એકબીજા સાથે લડે ઝઘડે છે અને કંઈ મીઠું મીઠું નથી, ખારું ખારું તુરું તુરું પણ છે આમાં, છતાં પણ તમને આમ અરે યાર આ મારા ઘરની વાત છે.
હમ હા, આવું તો અમારા ઘરે પણ થાય છે.
યસ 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 યસ, એ મારી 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 આ સુંદર મજાની ફિલ્મ સત્તરમી એપ્રિલે આવી રહી છે, તારો થયો.
Definitely.
એ અમારી ફિલ્મ નથી, તમારા ઘરની વાત અમે તમારી સમક્ષ લાવ્યા છે. માત્ર તમારું ફોકસ જરાક જુદી દિશામાં દોડવામાં જતું રહ્યું છે, તમારું ફોકસ શિફ્ટ કરીને તમારી લાગણીઓના દરિયા તરફ દેખાડવાની વાત છે. તારો થયો સત્તરમી જાન્યુઆરીએ તમારી આજુબાજુના થિયેટરોમાં આવી રહ્યું છે.
Thank you so much. અને જરૂરથી આ વિચાર છે, આ ફિલ્મ છે, એને જોવા માટે જજો અને જેટલા પ્રેમની વાત આ ફિલ્મમાં કરવામાં આવી છે એટલો જ પ્રેમ તમે પણ આ ફિલ્મ પર વરસાવજો. Thank you so much.